સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલ. વડોદરામાં ગણેશની મૂર્તિ પર ઈંડા ફેંકનારોને ટાંટિયાતોડ સરઘસ. જી હા મિત્રો, વડોદરાના વોર્ડ નંબર 17 ખાતે નિર્મલ પાર્ક યુવક મંડળને ગણેશ યાત્રા દરમિયાન મોડી રાત્રે અસામાજિક તત્વોએ ગણેશની મૂર્તિ પર ઈંડા ફેંકીને શહેરને શાંતિને ટહોળવાની પ્રયાસ કર્યો હતો. આ ઘટનાની જાણકારી મળતા પોલીસે ઘટના સ્થળે પહોંચી અને પરિસ્થિતિને કાબૂમાં લઈને મોટો બનાવ બનતા અટકાયો હતો. જી હા મિત્રો, વાત કરીએ તો પોલીસે ત્રણેય આરોપીને ઝડપીને તેનું સરઘસ કાઢ્યું હતું. આ બનાવ ધરપકડ થયેલા સુફિયાન ઉર્ફ ગામના સલીમભાઈ મંસૂરી, શાહનવાજ ઉર્ફ બડબડ મોહમ્મદ ઇરશાદ કુરેશી અને એક સગીરા વયનો આરોપી સામેલ છે. પોલીસે સીસીટીવી ફૂટેજ અને હ્યુમન ઓસીસીના આધારે આ ત્રણેયને ઝડપી પાડ્યા હતા. પોલીસ દ્વારા ત્રણેય આરોપીઓને હાથમાં દોરડા બાંધીને ઘટના સ્થળે લાવીને સમગ્ર ઘટનાને સામનો કર્યો હતો અને આગળ કાર્યવાહી હાથ ધરી હતી. અને આ અંગે જોઈન્ટ પોલીસ કમિશનરે ટીના પાટીલે મોટું નિવેદન આપ્યું. તેણે કહ્યું કે પોલીસ વધુ તપાસ કરી રહી છે, અન્ય લોકોનું નામ ખુલશે તો કાર્યવાહી કરવામાં આવશે. પૂર્વ આયોજિત કાવતરા અંગે તપાસ ચાલુ છે. આ આરોપી સામે હજુ પણ કોઈ કલમો ઉમેરવા આવશે નહીં. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.